મહાદેવને કહ્યું, મહાદેવ હવે હું નિંદ્રાધીન નહીં થાવ, આપ કૃપા કરી મને કથા શ્રવણ કરાવો. ને ત્યારે મહાદેવે કહ્યું, સાંભળો, કથા કહેવાની શરૂઆત જ્યારે કરું, આમાં થોડોક ટ્રબલ અપાય, કથા કહેવાની શરૂઆત જ્યારે કરું ત્યારે વચ્ચે વચ્ચે તમારે હરે હરેના નાદ કરવાના, વચ્ચે વચ્ચે હરે હરેના નાદ કરવાના. પણ આ બધું આદિકાળમાં હતું. તમે બધા વૃદ્ધોને પૂછજો, ગરઢાવને, કે બ્રાહ્મણો સત્યનારાયણની કથા કરે ને અધ્યાય કરે એટલે બહાર બેઠા બેઠા હરે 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 આવો નાદ કરે. શા માટે? એને ખબર પડે કે દૂધ દોણામાં જ જાય છે. કારણ કે વાંચનારને ખબર પડે, કથા કેનારને ખબર પડે કે આપણું દૂધ દોણામાં જ જાય છે. સતીની સામે મહાદેવે કૃષ્ણની કથાનું વર્ણન કર્યું છે. સુંદર મજાના કૃષ્ણની કથાનું વર્ણન કર્યું. પ્રથમ શ્લોક, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પદ્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. પ્રથમ શ્લોક દ્વારા મંગલાચરણ કરીને કૃષ્ણની કથા કહી. પ્રથમ અધ્યાય સતી બેઠા બેઠા હરે હરે, બીજો અધ્યાય હરે હરે, ત્રીજો અધ્યાય હરે હરે કરીને સતી થઈ ગયા નિંદ્રાધીન. કથાનો નિયમ છે, ટેકો દઈને કથા સાંભળશો ને તો નીંદર આવશે જ, બગાસા આવશે, આમ તેમ આળસ મરડવાનું મન થશે. શું કામ કે 3 કલાક સુધી આપણે એક ધારા ન બેસી શકીએ. એટલે કથાકારો કૃષ્ણની રાસલીલાને એકાદું કીર્તન કરાવે અને કીર્તન કરાવીને એકાદો રાસ રમાડે, એટલે આ શરીરને આરામ મળી જાય. આવું બધું છે. અને એવી જ રીતે કથામાં આનંદ કરજો. ત્યારે સતી તો એકદમ નિંદ્રા થઈને ઘસઘસાટ ઊંઘવા લાગ્યા છે. અને અહીંયા મહાદેવ કથા કહેતા કહેતા મહાદેવનો ભાવ આખો બદલી ગયો છે સાહેબ. આખો મહાદેવનો ભાવ બદલી ગયો અને સતીને કથા કહેવા લાગ્યા. એક અધ્યાય, બીજો અધ્યાય, એમ કરતા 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 કથાનો વિરામ કર્યો અને મહાદેવ પોતાની આંખો ખોલે જોવે તો સતી તો નસકોરા લે છે.
સતી પોતે એકદમ નિંદ્રાધીન થઈને નસકોરા લે છે. સતીને જગાડ્યા, સતી જાગો, હરિની લીલાનું વર્ણન ક્યારનો કરું છું ને તમે નિંદ્રાધીન થઈ ગયા છો? તો કે ના ના, એક ઝોલું આવ્યું હતું. પાછા માનવા તો દે નહીં આપણે, કાળા માથાના માનવી. જગાડીને કે ભાઈ ઊભો થા, તો કે હજી તો ઝોલું ખાધું. ઝોલું નથી ખાધું, તું 1:30 વાગ્યાનો હું તો હવે 2:15 થયા છે, હવે 2:15 વાગ્યા છે. પણ આપણને તો એમ થાય કે આપણે પણ વાર એક જોકું જ ખાધું. સતી કે હું નિંદ્રાધીન ન થઈ. તો કે આ કથા રૂપી અમૃત પી ગયું કોણ અને હરે હરેના નાદ કોણ કરતું હતું? જોયું તો સામે વૃક્ષ ઉપર એક પોપટ બેઠો છે અને પોપટને વાચા ફૂટી હરે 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 હરેના નાદ કરી રહ્યા છે. મહાદેવે કહ્યું કે સતી, આ હરિની કથારૂપી અમૃત છે, હરિનું કથારૂપી અમૃત છે, એ અમૃત દેવોને પણ દુર્લભ છે. સ્વર્ગનું જે અજર અમર થવાનું અમૃત છે એના કરતા 4 ગણું ગુણવંતું છે આ અમૃત કથારૂપી. આ કથારૂપી અમૃત મારા મુખ દ્વારા મેં તમને શ્રવણ કરાવ્યું અને સતી તમે મહાદેવનો કહેવાનો અર્થ કે ભાગ્ય વિના નર કછું ન પાવે. માણસના ભાગ્યમાં હોય ને તો જ માણસને મળે, નહીતર સામે આવે ને કોક લઈ જાય. માણસના ભાગ્યમાં હોય ને તો માણસને મળે સાહેબ, અને માણસના ભાગ્યમાં જ ન હોય ને તો કદાચ તમે એની સામે બેહો ને તોય સાક્ષાત્કાર ન થાય. એ કથા વાંચતા હોય ને એને જ તમે પૂછજો એને કેટલી તકલીફ પડતી હોય. એ અમે કથા વાંચતા હોય ને અહીં વ્યાસપીઠ ઉપરથી કથાકારો, વ્યાસ જેનું સ્વરૂપ હોય એની દ્રષ્ટિ તમારી બધાની સામે હોય. હવે બગાસું એક એવો વાયરસ છે, એમાંથી એક બગાસું ખાય તો અમારી શું પરિસ્થિતિ સર્જાય. ત્યારે એ કથારૂપી અમૃત છે અને આ કથારૂપી અમૃત જેના જીવનમાં ઉતરે એનું જીવન કૃતાર્થ થાય છે. અને સતી આ મરમ સમજી ન શક્યા. એટલે માણસના ભાગ્યમાં હોય ને વસરામભાઈ, તો આવું કંઈક હરિનું અને ગુરુનું સાનિધ્ય મળે, એના વગર નકામું છે બધું.
નહીંતર કથા વાંચનારા શાસ્ત્રીજી ગમે એટલી મહેનત કરતા હોય, પણ એ શું કરતા હોય? ટકોરા મારતા હોય કે એકાદો જો ટકોરો લાગી જાય તો. પણ ટકોરો ક્યાં લાગે? થાંભલો પકડીને નીંદર કરે સામે બેસી. છોકરાને બોલાવ્યો, કાંઈ તો બેટા, આ તાર દાદા ભેગો તું કાયમ આવે, તું જાગસ ને તાર દાદા સુઈ જાય છે. છોકરું તો કહેવાય ને બાપુ, બાળ કહેવાય, એ તો ભગવાનનું સ્વરૂપ હોય એવું સાચું કહી દે. એ જ મારા મોટા બા બાંધીને મોકલે છે, જાઓ કથામાં, એટલે આવીને બેસે છે. છોકરાને કીધું, કામ કર બેટા, તારે અહીં પોથી આવીને રોજ 10 રૂપિયા લઈ જવાના મારી પાસે, કથા પૂરી થાય પછી. પણ તાર દાદાને નીંદર આવે ને તો તારે કોણી મારીને જગાડવાના. ભલે કાંઈ વાંધો નહીં. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ છોકરો રોજ જગાડે રાખે. અને દાદા કે પેલા હોવા દે ને, પણ કે તો નહીં કે લાલદાસ બાપુએ કીધું છે 10 રૂપિયા દઈને કે આને જગાડજો. કઈ તો ન હકે, જો કહી દે તો 10 રૂપિયામાંથી જાય. આ બાળક કેવું છે એની વાત છે, તો 10 રૂપિયામાંથી જાય. અને દાદા ખીજાણા કે ભાઈ મને સુવા દે ને. તો કે દાદા આપણે અહીં કથા સાંભળવા આવ્યા છે, કથા સાંભળો. તો કે હા, આમ સાંભળી જ છે કે. અને એમાં બહુ ખીજાણો છોકરાને કે કાલથી તને નથી લઈ આવો. તો કે મને ન લઈ આવો તો મારા મોટા બાને કહી દઉં ને તમારું, તમે હુઈ જાવ છો. 3 દી થયા, 4 દિવસ થયા, પછી એક દી એને નીંદર ન જ આવી. એને જોયું કે આ વ્યાસપીઠ ઉપર ગયો ને લાલદાસ બાપુએ 10 રૂપિયા નોટ એને આપી. ઘરે જઈને છોકરાને કીધું કે આ 10 રૂપિયા, તો કે બાપુએ એમ કીધું તું કે તાર દાદા સુઈ જાય ને તો કોણી મારીને જગાડજે, હું તને રોજ 10 રૂપિયા આપીશ. અને ખબર પડી ગઈ. પાંચમા દિવસે કથા, ભગવાન કૃષ્ણની બાળ લીલા હાલે. સુખદેવજી મહારાજ ભગવાન કૃષ્ણની બાળ લીલાની કથાનું સુંદર મજાનું વર્ણન કરે, પણ આ કથાકારનું ધ્યાન ગયું તો જોયું દાદા સતત ઊંઘતા હતા. કથામાં એકયમાં છોકરો કોણી નો મારે, જગાડે નહીં. છોકરાને કીધું, છોકરો કાંઈ બોલે નહીં. બોલાવ્યો, અહીંયા આલે 10 રૂપિયા, કેમ તાર દાદાને જગાડતો નથી? તો કે મારા દાદાએ કઈ મને પૂછ્યું ને તો મેં કહી દીધું ને તો મારા દાદાએ ઘરેથી નીકળાતા કીધું કે લાલદાસ બાપુ તને 10 દિવસે જગાડવાના, તો હું તને 20 રૂપિયા દઈશ, મને હુવા દઈ જાય. સાહેબ, એ માણસના ભાગ્યમાં ન હોય કથા.
ભાગ્ય વિના નર કછું ન પાવે. માણસના જીવનની અંદર માણસના ભાગ્યમાં હોય ને સાહેબ, તો તમે કદાચ હુતા હોય ને તો એટલે કહે છે ને કે સુતો રે જગાડ્યો મને દેશ રે દેખાડ્યો, પછી અલખ પુરુષને ઓળખાયો. ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતા. એ તમારું ભજન પાકશે અને તમારામાં કાંઈક તપોબળ થશે ને હું એમ કહું છું, તમારે ક્યાંય જવાનું જરૂર નથી. તમારો ગુપ્ત ગુરુ તમને ગોતતો ગોતતો તમારા આંગણે આવશે સાહેબ, તમારું ભજન પાકશે તો. અને પછી આપણે ગુરુના શરણે જઈ એ આવેલ મન ખો એ સુધારો રે ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો.
આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો.
ગુરુજી મારા આવેલ મન ખો સુધારો. હે ગુરુજી, આવેલા મનખાને સુધારો. અવનીમાં બહુ ભટકા અને અમારો પશુ અવતારો. જેના જીવનમાં ગુરુ ન હોય ને સાહેબ, એનું જીવન પશુ જેવું હોય છે. સતી એના મહાદેવે કથા કરી, એની કદર ન કરીને ત્યારે એ પોપટને કીધું કે હે પોપટ, જે મારું જ્ઞાન કથારૂપી જ્ઞાન તે સાંભળ્યું છે એ જ્ઞાન મને પાછું આપી દે. એ પાછું અપાય? જ્ઞાન વસ્તુ એવી છે એ તમે કોઈને દઈ ન શકો. હા, સામેવાળો વ્યક્તિ તમારી પાસેથી લઈ શકે. અને જ્ઞાન જેની પાસે હોય ને એનામાં અહમ આવે ને સાહેબ, એટલે જેટલું એનું જ્ઞાન છે ને એ બધું બળીને ભસ્મ. એનામાં જો અહમ આવ્યો તો બળીને ભસ્મ. અને જ્ઞાન તમારામાં વધારે ક્યારે આવે? આ ડોલ હોય પાણીની, એમાં તમારે બીજું પાણી ભરવું હોય તો શું કરવું પડે? ડોલને ખાલી કરવી પડે ને. આ જગતના આ દેશના સંતોને ગુરુનું કામ એવું જ છે, એ જ્ઞાનરૂપી સમુદ્રમાંથી ડોલ ભરી આવે અને જેને જેટલી જરૂરિયાત હોય ને એમાં એ પાણી પીવડાવે, અને પાછું ખૂટી જાય ને તો પાછી જ્ઞાનરૂપી સમુદ્રમાંથી ડોલ ભરી આવે. જે વેચે ને એને કંઈક મળે.
મહાદેવ પોપટને કહ્યું, એ પોપટ, તે જે કથારૂપી અમૃત પીધું છે મારા મુખ દ્વારા, જે દેવોને પણ દુર્લભ છે, એ મારું જ્ઞાન મને પાછું આપ. અને પોપટને ભય લાગ્યો કે નહીં મને પકડી લેશે ને મારું જ્ઞાન લઈ લેશે, તો પોપટ આકાશ માર્ગે ઉડવા લાગ્યો. અને આ બાજુ મહાદેવની પોતાની પ્રકૃતિની રેખાઓ બદલી પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું, હાથમાં ત્રિશૂલ લઈ અને મહાદેવ એની પાછળ પાછળ આકાશ માર્ગે દોડવા લાગ્યા. આકાશ માર્ગે દોડતા દોડતા અને એ જ સમયે મહર્ષિ વેદવ્યાસનો આશ્રમ, મહર્ષિ વેદવ્યાસના પત્ની જેનું નામ છે અરણી દેવી, એ અરણી દેવી બેઠા છે. અને અરણી દેવીએ મુખ ખોલીને બગાસું ખાધું અને પોપટ જઈને સીધા અરણી દેવીના મુખની અંદર પ્રવેશ કર્યો. અરણીના મુખની અંદર પોપટે પ્રવેશ કર્યો. મહાદેવ આવે, મહર્ષિ વેદવ્યાસ ઉભા થયા, યોગ્ય આસન આપ્યું ને દેવાતિદેવ મહાદેવને કહ્યું કે અત્રે આપ પધારવાનું કારણ? તો કે તમારા આશ્રમમાં મારો ચોર આવ્યો છે. તમારા આશ્રમની અંદર મારો ચોર આવ્યો છે. વેદવ્યાસ અચરજ પામી ગયા.